એજેયતાય બેલ લગા દલ જબલ નકતો છે આ નકતો છે બંદમન મામલે સુદાખા કી આવતા કાય આ બંદમન મામલે સુદાખા આ દેખ છે એજે ડાખે એતો બેલ આયે એજે બેલ લગા એજે એજે બેલ એ સાઈડ એનો કે નાખ છે એની ની છે દેખે દેખે રેક મને સબરાહ બોય પોલીસ ઓફિસર ઓફિસર દેશ એ ડાખે મોંગે એજે ડાખે Ja, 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 ja